78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે પે સેન્ટર શાળા મહુધાનો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી મહુધા કુમાર શાળામાં કરવામાં આવી. પધારેલ મુખ્ય મહેમાન તરીકે બકુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હતી. સાથે યુવા મોરચા ઉપપ્રમુખ વિવેકભાઈ પંડ્યા, અતુલભાઈ પટેલ, મયુરભાઈ પટેલ, અતુલભાઈ આર પટેલ, જયકુમાર, ધ્રુવભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન વિધિ કરવામાં આવી. ધ્વજરક્ષક તરીકેની કામગીરી કુમાર શાળા મહુધાના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી વસીમભાઈ ખોખર સાહેબે નિભાવી હતી. મહુધા કુમાર શાળાના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી સરફરાજ શેખને પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ મુખ્ય મહેમાન તાલુકા શાળાના આચાર્ય શ્રી કલ્પેશ કુમાર શાહ અને અન્ય મહેમાનોના વરદ હસ્તે આપવામાં આવ્યો હતો. ધ્વજવંદન વિધિમાં ગામના અગ્રગણ્ય નાગરિકો, તમામ સરકારી પ્રાથમિક શાળાઓ, કુમાર શાળા, કન્યા શાળા, ઉર્દુ શાળાના આચાર્યો, શિક્ષકો અને એસએમસીના સભ્યો તેમજ 750 જેટલા બાળકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગામના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન વિધિ બાદ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખેડા નડિયાદ સંચાલિત નગરપાલિકા કક્ષાનો દેશભક્તિ શૌર્ય ગીત આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી મહુધા કુમાર શાળાના પટાંગણમાં કરવામાં આવી, જેમાં કુમાર શાળા અને કન્યા શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ કુમાર શાળા મહુધાના આચાર્ય શ્રી કલ્પેશ કુમાર શાહે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું અને મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સ્વાગત ગીત, ગરબા, નાટક, દેશભક્તિના ગીતો, વિવિધ દેશભક્તિના ગીતો ઉપર ડાન્સ બાળકો દ્વારા ખૂબ જ સુંદર રજૂ કરવામાં આવી હતી. સમારંભના અંતે કન્યા શાળાના આચાર્ય શ્રી ધર્મિષ્ઠાબેન પટેલે આભાર વિધિ કરી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કુમાર શાળાના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી સરફરાજભાઈએ કરી હતી. સમારંભના અંતે મુખ્ય મહેમાન શ્રી બકુલભાઈ પટેલ દ્વારા બાળકોને અલ્પાહારમાં વડાપાઉં અને બુંદીના લાડુ આપવામાં આવ્યા હતા. બધા સાથે હળીમળી અલ્પાહાર કરી આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Reporter Bharatbhai Talpada, GPMC news 24×7 live, Mahudha.